પ્લોટ કરવો છે ચોખ્ખો ને પછી પ્લોટિંગ કરીને મકાન કરવાના છે. પછી હે ને સાફ બાફ કરી મકાન કરવાના છે, પછી ઉપાધિ નહીં.
મારો બેટો આ લે, ઓલા મારા પ્લોટમાં શું કરે ઓલો? એટલે મારો દીકરો બાપનું એમ છોટી ગયો હોય પ્લોટમાં. આ આ નકામી કર્યા વગર નહીં હાલે. એટલે આ એટલે આ આ શું હે આ બધું?
મારો છે.
એટલે પણ તને કોને કહી દીધું આ પ્લોટ મારો છે?
કાયદેસર મારો છે, મકાન છણવાના છે.
અરે કાયદેસર મારી પાસે દસ્તાવેજ પડ્યો છે. તું બુંડા નો તું નો હોય એવું કરે.
દસ્તાવેજ તારી પાસે ન હોય ને મારી પાસે હોય.
આવડું મોટું પડ્યું છે, અહીંથી મારું છે, ખબર છે બધાને, આખા ગામને ખબર, મૂકીને બધાને ખબર છે. નક્કી તને મારે એકવાર સર્વિસ તો દેવી પડશે નકામી.
મકાન તો કરવાના જ છે, તારે ક્યાં કરવું ઈ કઈ?
એટલે પણ તને ચેદુની ના પાડું છું, તું ચેદુનો શેઠે આમ ખોતરવા માંડ્યો છો. તારે ગમીને તને ઓલા ઘોડે મારા ઓલામાં તને મુરીત આવે છે.
મારે છણવાનું જ છે.
આને આ નક્કી આને મારે કઈ કેવું પડશે. એટલે તું હજી આ તો તું હાલ તો આ બાવળ આ બાવળિયા કોને પૂછીને દેખાય પ્યા હે?
પણ આ તો મારું છે, પણ
પણ તને કોઈને કીધું ત્યાં બધું સોખું કરી નાખ્યું ચેદુનું.
એ આ પણ ચોખ્ખું કરવાનું જ છે.
એટલે આવા નવા બાપ નામ ખૂટતા નથી, ગામમાં માદી નાખી છે આમ.
બાદ હોય તો આવી જા.
એટલે આને બાજવેડી ખૂટી એનું મોટું હું ચારક તોડી નાખી મારી બહેન આને.
કે હમણાં મોદીને
એટલે આને આ દાંતડું છે ને નહીં હગું થાય, તને કહી દઉં છું, હજી તું સમજી જા.
હાલ આવી જા. ના ના આવી જા.
એટલે આને પણ મારે આને શું કેવું? આને પતલું એક તો શરીર છે, શરીર પ્રમાણે ખમી શકે એવું નથી. હાલ તો તું હાલ તો તું ને આ પો કાવો હે, આ કાવો પો ખકું હો, આ બધું તારું થઈ ગયું હે તારું.
હા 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 ના ના હાલ હાલ હાલ.
અરે પણ પણ આ શેડુનો મારે ડખામાં પડવું છે, મારે પોલીસ વાળા ડાયરેક્ટ કહી દઉં.
અરે હા ગયા જા.
તું આ જોઈ લે, હમણાં પોલીસ વાળા આવી તો ગાભો નો કરી નાખું કે તને શેડુની બહુ હવા આટલું જોઈ લે.
થાય કરી લીજે જા.
એ તને ઈ જ છે હમણાં, જો હું કહી દઉં. હા અત્યારે અત્યારે જાવું પોલીસ કેસ લખાવા જાવું. આ આ મારા દીકરા પોલીસ વાળા કેવું મેં બહુ હવા હડે છે શેતુની કા કેસ નો કરી આવું કે ભીંગડા કરી નાખું એને. જો આ બધું મારું હે, આ બધું મારું એને ખબર હે તો મેં કે મારું હે. લે આ એનો બાપનો દસ્તાવેજ બોલતો, મારા બાપનો દસ્તાવેજ બોલે તો મેં કે મારું હે, મારું હે, મારું હમણાં રહ્યો.
શું છે તારે?
એટલે આ મારો દીકરો પલોટ મારો છે, તમને ખબર નથી?
હવે હશે ભાઈ, મરવા દે ને, એની મડુક જાની નો જવા દે બધું. હાલ હાલ હવે ઘીરે.
ના પોલીસ કેસ તો કરી નાખો, એ ફાઈન આ ડખો થાય એવું કરી નાખું.
અરે ના ના, હવે
બધું આ બહુ હવા હડી જાય ને.
જવા દે બધું.
અરે ના ના આ કરી નાખું ત્રણ વાત એમ જુઓ.
નો બજાય, નો બજાય,
જો એનું બધું આ એક વસાડા આવે છે, સમજે ચેડું.
નો બજાય,
આ મારા દીકરા કૂટે બૂટે બધું રાહ મળી જાય.
બજાય નહીં, શાંતિ પતાવાય.
ના ના હમણાં પોલીસ વાળા જો આ ફાઈન કરી નાખું. હાથ એક ને બે હાથ કા ત્રણ કરી નાખું તેમ જુઓ.
અરે હાલ આ બાજુ.
છે શું ઈ કયો ને?
હળવો હળવો મારજે.
હળવો હળવો.
હા, બહુ નો ભાંગતો નહીં, ટાંગા સ્ટેશન થી હેઠે મારી. હમ ના ના, સ્ટેશન થી હેઠે.
એવું તો બોચી જ મળી નાખું આખી. એવું તો મારો મેળ આવી જાય પોરલોટ નો.
હા
જો હા, ઈ કરી નાખું.
હા,
ઈ તમે ઈ તમે સપોર્ટમાં.
ઓલાને સમજાયો પણ સમજ્યો નહીં, બરાબર?
હા,
એટલે એને છે ને પાડી જ દીજે આવે એટલે, બરાબર?
એને કઈ મળી જ નાખવાનો પ્લોટ, નહીં લેવા જ નહીં દેવાનો.
પલોટ છે તારો અને ધણી થઈ ગયો છે, દાદાગીરી છે એની વધારે ઠોકી નાખજે તું તાર, હું બેઠો છું.
ના ના, કોઈ
મારા દીકરા જમાઈ દે ભલે બાદ થા, પછી છે ને આ પલોટ આપણે લઈ લેવો.
આ પોલીસ સ્ટેશનમાં આવ્યા પછી એવી હાંક વગાડી દીધી ને કે કેસ જ બંધ થઈ ગયા. હવે શાંતિ જ થઈ ગઈ. હા ભાઈ, હવે ક્રાઇમ ઝીરો ઝીરો ક્રાઇમ કરી નાખ્યો, ઝીરો.
અરે દીકરું છોકરો ઓલો ઘા થઈ ગયો, એનું મોટું કે કોને ભીંગડા નો કરી નાખું કયો છે. સાહેબ, આ સાહેબ
હવે
તમે આ શું કરો છો ચયું ના?
એટલે તું હથિયાર લઈને નહીં રહ્યો?
એટલે અરે એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, નહીં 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 સાહેબ, મૂકી દો, મૂકી દો સાહેબ, મૂકી દો, મૂકી દો.
હથિયાર લઈ હાય હાય હાય
હવે નો ફરી આવે. મારા દીકરા પોલીસ વાળા હાથ લે ઘા મારે, એમનો જમાનો છે ને અત્યારે.
વારો પકડાણો હોય, વારો પકડાણો બી આવે. બોલ હવે.
હશે સાહેબ, જે થઈ ગયું મારે બે ભાઈઓને ડખો થઈ ગયો, પોલોટ મારો એને લઈ લીધો છે.
હા હા
તમે આ કેસ લખીને ગાયે ઘા હાલો, નકર મારે નકામી થઈ જશે એના રે.
તારો બરોબર
હા, મારો પલોટ લઈ લીધો છે. અરે મારા ભાઈએ લઈ લીધો સાહેબ.
કેમ
અરે શી ખબર ચેદુ નો મારી ફાળ આવેલો છે.
પૈસા પૈસા ઠોકી નાખ્યા ને
અરે ના ના સાહેબ, એવું અમે કર્યું સાહેબ?
સાક્ષીને.
સાહેબ તમે કેસ લખો મારો ગાયે ઘા.
હા, કેસ લખી નાખવું, પણ તું કદાચ સાક્ષી લેતો હોય. ગામડાના લોકો હાલ્યા જ આવે આમના
ના ના, લેતો વાલો એક સાક્ષી ગાયે ઘા લઈને આવું.
લેતો ગમે ને ચાલ.
એટલે તું આ શું કરે?
તો આ લીમડાને ધ્યાન રાખું છું.
એટલે આ મારે ઓલા પોલીસ સ્ટેશનમાં કેસ લખાવાનો છે. મેં તો પોલીસ વાળો પૈસાનું કઈ થઈ જશે.
એના પૈસા કેટલા આપી? એમ નહીં, બે રૂપિયા એ ભાઈ હાવ નથી.
ઓલા મારે એ પલોટ રહ્યો ને એ વેચી દેવાનો છે અને સીધા પૈસા અડધા તને જ આપવાના છે.
પણ વેચી તું દીજે મને, તું અત્યારે તારો ધ્યાન હવ,
અત્યારે પણ હું ખાધા ખીસે શું કાંઈ છે નહીં.
પણ તું પછી તારું કામ પતે પછી બે આપીશ ને મને.
પછી ભાઈ આપી.
હાલ તો આવું,
હા હા લા લા તું આજ આપણે એ છે ને સોલ્યુશન કર્યા વગર આવો ને પોલીસ સ્ટેશનમાં કેસ લખાવાનો છે.
તો જ આવું ને ભાઈ.
હા એમ
હવે એ બુટલેગર રહ્યો ને, બુટલેગર દારૂની જે ત્રણસો પેટી આવી ને, હા હા, એ બધું એ આ બધું પોકળી દો, એ બધું થઈ જાય. હા,
સાહેબ તો મોટે બુટલે બુટલે.
શું થયું ભાઈ? હવે બોલો ભાઈ, તમે હતા ભાઈ ને?
હા સાહેબ, સાક્ષી આવી.
હા હા, લપ કરતા ત્યારે હું હતો, પછી એ લપ કરતા ને ત્યારે હું અહીંયા ઊભો હતો.
તમે હતા તો શું હતું? હા છે,
પછી પલોટ બારેની લપ છે ભાઈ.
હા, પ્લોટ છે કોનો?
હા હા સાહેબ, પલોટ મારો છે.
પણ પલોટ તો પલોટ હવે આવડો એમ કે છે કે મારો છે ને ઓલો એમ કે છે કે મારો છે. હવે આમાં સાહેબ તમારે ફરિયાદ તો લેવી પડે.
બરાબર, ફરિયાદ તો લેવી જ પડે ને. એ હાથ તો બેઠા છે ને બે શું લેવા ખાંખી શું લેવા પહેરી?
તમારે એ
હે,
હા હા સાહેબ, હોટ પછી મોડું થઈ જશે.
મોડું થઈ જઈશ પણ આજ તો નહીં મેળ આવે.
આજ નહીં મેળા, કાલ કાલ સવારમાં આવી જાય છે.
હા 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 સાહેબ,
સાહેબ સાહેબ નગર એ બાદ છે હો,
ટિકિટના તમારે મોકલી દઈશ, બરોબર? ના ના, બધું થઈ જાય. ભૂકા કાઢ નાખું એના ટીપા પાડી દઉં.
નગર ઈ આવે. હે, હા, બસ તો વાંધો નહીં.
આ પેલો કેસ થયો મહિનામાં ને કઈ કઈ નું આવ્યો, ક્રાઇમ ઝીરો સાહેબ, એના પૂરું. એમ જવા દો. હાલો,
હાલ મોટા, હાલ હાલ.
કાલ આવી દઈશ હો.
કાલ સાહેબ તમે ભૂલ્યા વગર ને તમે ઘા ઘણો કાઢ લીધો છે, પણ કાલ એનો ઘા કાઢવાનો હોય.
ના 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 ના, એમાં પાકું પાકું. કાલે ઉઠાવી જ લેવાનો, કાલે એને ઉઠાવી જ લેવાનો, બરોબર?
હા એમ.
સાહેબ આવજો હો સાહેબ.